ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ આજના વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે રાજ્યમાં આવનારા દિવસોમાં ફરી એકવાર વાતાવરણી પલટાને માવઠાના એંધાણ જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર એરિયા તૈયાર થયો છે ને જેના કારણે જાણી લો કે ભારતના કયા રાજ્યોની અંદર વરસાદની સિસ્ટમના કારણે ખાબકી શકે છે ભારે વરસાદ. એટલું જ નહીં, આપણા ગુજરાતની અંદર પણ પશ્ચિમી વિક્ષોભ તો એક બાજુએ બંગાળની ખાડીને એમ આ નવેમ્બર મહિનાના બીજા પખવાડિયાની અંદર મિત્રો ગુજરાતમાં મોટા પલટાના એંધાણ જોવા મળી રહ્યા છે. તો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર ક્યારે માવઠું થવાની સંભાવના રહેશે. ગુજરાતના તમામ ખેડૂતો જાણી લે, આ તારીખ પહેલાં ખેતીના કામોને પતાવી દેજો, કારણ કે આ મહિનાના અંતિમ અને ડિસેમ્બર મહિનામાં પણ માવઠાના અત્યારે યોગો જોવા મળી રહ્યા છે. વેધર ફોરકાસ્ટ મોડલો અત્યારે પશ્ચિમી વિક્ષોભ તરફથી આવનારા ફેરફારો તો ગુજરાતની અંદર મિત્રો માવઠાના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું બને તેવી સંભાવના વ્યક્ત કરી છે. અત્યારના લેટેસ્ટ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો કે અત્યારે અરબી સમુદ્રને લાગુના દક્ષિણી ભારતના બંગાળની ખાડીના કાંઠાના જે રાજ્યો છે ત્યાં અમુક વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદના એલર્ટ ભારતીય મોસમ વિભાગે જાહેર કરી દીધા છે. અને સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો તમિલનાડુ, કેરળ, શ્રીલંકાથી આંધ્રપ્રદેશના ભાગોમાં અત્યારે ભારે વરસાદનો દોર ચાલી રહ્યો છે. અને બીજી તરફ તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર પણ આવનારા દિવસોની અંદર વાતાવરણી વાદળોનો પલટો આવી શકે છે ને જેના કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર માવઠું થવાની પણ અત્યારે સંભાવના વધી છે. નવેમ્બર મહિનાના પાછળના 15 દિવસોની અંદર મોટા બદલાવો થઈ શકે છે અને જેના કારણે ભારતના ઘણા રાજ્યોની અંદર વાતાવરણી પલટોને પશ્ચિમી વિક્ષોભના કારણે પણ જોવા મળી શકે છે. ભારતના કેટલાક રાજ્યોની અંદર ભારે વરસાદ, હિમવર્ષા, શિયાળાની શરૂઆતની બરાબરની ઠંડી ક્યારે જામશે, આ તમામ અપડેટ મેળવી. અને મિત્રો નવેમ્બર મહિનો અડધો થવા આવ્યો છે, પરંતુ હજુ જોઈએ એવી ઠંડીની શરૂઆત નથી થઈ. તો શા માટે હજુ ઠંડીની શરૂઆત જોવા નથી મળી રહી, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર બંગાળની ખાડીના તમામ ભાગો ઉપર એક લો પ્રેશર એરિયાની અત્યારે સક્રિયતા જોવા મળી રહી છે. લો પ્રેશર એરિયા અત્યારે જોઈ શકો છો શ્રીલંકાથી દૂર બંગાળની ખાડીની અંદર રચાઈ ચૂક્યો છે અને આ વરસાદી સિસ્ટમનું ઝુંડ ધીમે ધીમે પૂર્વથી લઈને પશ્ચિમની દિશા તરફ ભારતના દક્ષિણીય ભારતના તમિલનાડુ અને આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં લો પ્રેશર ત્રાટકી અને એ ભાગોમાં ભારે વરસાદ આપી શકે છે. આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે એ ભાગો ઉપર ત્રાટક્યા, ખાસ કરીને 12 તારીખ, 13 તારીખ, 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખ આજુબાજુ દક્ષિણી ભારતના જે કર્ણાટકથી કેરળ, તમિલનાડુ, બેંગલુરુ, હૈદરાબાદ સુધીના પંથકો છે કે ત્યાં ભારે વરસાદના સ્કેલો સામે આવી શકે છે અને એ જ સમયગાળા દરમિયાન અરબી સમુદ્રની અંદર પણ મોટી હલચલના એંધાણ જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારા જેમાં 16 અને 17 તારીખ આજુબાજુ ગુજરાતના અમુક દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હાઈ લેવલ ઉપર વાદળોનો માવઠ જોવા મળી શકે છે, જમાવડો, અને જેના કારણે માવઠું થવાની સંભાવના 16 તારીખથી 17, 18 તારીખ આજુબાજુ ગુજરાતના અમુક વિસ્તારોમાં ઊભી થઈ રહી છે. પરંતુ આ માવઠું કોઈ મોટું માવઠું થાય તેવું અત્યારે જોવા નથી મળી રહ્યું. પરંતુ મિત્રો 20 તારીખ અને 21મી નવેમ્બર પછી અત્યારે આવી રહેલી યુરોપિયન મોડલની અપડેટ અને અન્ય કેટલી વેધર ફોરકાસ્ટ ઉપરથી આવી રહેલા જે ચાર્ટ આવી રહ્યા છે વરસાદ અને પશ્ચિમી વિક્ષોભના અસરના, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર નવેમ્બર મહિનાના અંતિમ અને ડિસેમ્બર મહિનાના શરૂઆતના દિવસોની અંદર માવઠાની સંભાવના ભારે વધી રહી છે. આપણે જાણીએ મિત્રો તો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણની વાત કરવામાં આવે તો રાત્રિના સમયગાળાનું તાપમાન રાજ્યના અમુક ડીસા, ગાંધીનગર લાગુના વિસ્તારોથી નલિયા સુધીના પંથકોમાં 19થી લઈને 20 ડિગ્રી સુધીનું લઘુત્તમ તાપમાન નોંધાય છે. રાત્રિના સમયગાળા દરમિયાન ગુલાબી ઠંડીનો અહેસાસ થાય છે અને દિવસ દરમિયાનનું તાપમાન જો કે હવે ધીમે ધીમે ઓછું થતું જોવા મળ્યું છે, પરંતુ હજુ પણ કેટલાય શહેરોની અંદર મિત્રો 35થી લઈને 36 ડિગ્રી સુધીના મહત્તમ તાપમાન નોંધાય છે. ગરમીનો માહોલ અને હવે પછી રાજ્યમાં ધીમે ધીમે ઠંડીની શરૂઆત થતી પણ જોવા મળી રહી છે. આપણે જાણીએ પહેલાં તો અત્યારે એ જાણી લઈએ અત્યારે ભારતીય મોસમ વિભાગ અને મિત્રો ઠંડીને લઈને અત્યારે હવામાન વિભાગ શું કહી રહ્યું છે. જેમાં સૌથી પહેલાં મિત્રો ભારતીય મોસમ ખાતે ગુજરાત હવામાન વિભાગ તરફથી શિયાળાને લઈને શું વાત કરવામાં આવી છે, કારણ કે નવેમ્બર મહિનાની શરૂઆત થઈને અડધો થવા આવ્યો, પરંતુ હજુ શિયાળો બરાબર જામતો નથી. એનું પાછળનું કારણ એમણે બતાવ્યું. જેની અંદર મિત્રો હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના વડા એ કે દાસે માહિતી આપી હતી કે હજુ તો આગામી 7 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની કોઈ સંભાવના જોવા મળી રહી નથી.
તાપમાનની પણ સ્થિતિ અંગે તેમણે જણાવ્યું હતું અને મિત્રો, તેમણે કહ્યું કે શિયાળાની શરૂઆત અને તેની અસર માટે ઉત્તર ભારતમાં હિમવર્ષા મહત્વનો ભાગ ભજવતી હોય છે. આવામાં આગામી સમયની અંદર મિત્રો, તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થાય તેવી હજુ શક્યતા જોવા મળતી નથી, એટલે શિયાળા માટે હજુ પણ થોડી રાહ જોવી પડી શકે તેવું હવામાન વિભાગના વડા એવા એ કે દાસે જણાવ્યું હતું. આ સાથે તેમણે કહ્યું કે હવામાન વિભાગે ઠંડી શરૂ થશે કે અંગે જણાવવામાં આવ્યું કે આગામી 4થી 5 દિવસમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નથી, એટલે ઠંડીની શરૂઆત થવામાં થોડી રાહ જોવી પડી શકે. ગુજરાત સુધી ઠંડા પવનો અને ઠંડીનો અનુભવ થવા પાછળના મુખ્ય કારણો મિત્રો, હિમાલય તરફથી આવતા ઠંડા પવનો હોય છે, એટલે ઉત્તર ભારતના હિમવર્ષા થાય તો આપણા ગુજરાત રાજ્યની અંદર ગુલાબી ઠંડીની અહેસાસ અને અનુભૂતિ થતી હોય. ત્યારે અત્યારે આવી રહેલી માહિતી અનુસાર અત્યારના મોટા સમાચાર એ છે મિત્રો કે ઉત્તરીય ભારતના પહાડી વિસ્તારોની અંદર હિમવર્ષા થયાના અહેવાલ. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, કાશ્મીરના ઉપરના વિસ્તારોની અંદર મિત્રો, હિમવર્ષાથી ઠંડીની અંદર વધારો અત્યારે થયો છે. હિમવર્ષાના કારણે ઉત્તરી ભારતમાં હવામાન ઠંડુ થઈ ગયું છે. અત્યારે બરફથી ઢંકાયેલા પહાડો પ્રવાસીઓ માટે અત્યારે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. અને મિત્રો, દક્ષિણી ભારતમાં ભારે વરસાદ, ઉત્તર ભારતમાં ઠંડીના કારણે ભારતીય મોસમ વિભાગ તરફથી અત્યારે ત્યાંના રહેવાસીઓ માટે એલર્ટની સલાહ આપવામાં આવી છે. વરસાદથી પ્રભાવિત વિસ્તારોમાં પાણી ભરાયેલા રસ્તાઓ અને સંભવિત પાવર કટ વિશે જાગૃતિ અંગે પણ સૂચના આપવામાં આવી છે. અને મિત્રો, ઠંડા હવામાન પ્રત્યે સંવેદનશીલ વ્યક્તિ જેમ કે બાળકો અને વૃદ્ધો ગરમ કપડાં પહેરવા અને સવાર તથા સાંજના સમયે બહાર જવાનું ટાળવાને લઈ અત્યારે ઓફિશિયલી ભારતીય મોસમ વિભાગે મિત્રો એલર્ટ અને સૂચના જાહેર કરી છે. અને હવે પછી રાજ્યની અંદર ઉત્તરી ભારતમાં હિમવર્ષાની શરૂઆતની સાથે જ તાપમાનના ઘટાડાની સંભાવના વધી છે. દિલ્હી, ઉત્તર પ્રદેશમાં ઠંડીના સંકેતો અને તાપમાનમાં ઘટાડાની હવે ધારણા છે ને ભારતીય મોસમ વિભાગે દિલ્હીમાં તાપમાનમાં ઘટાડો ચાલુ રહેશે ને ઉત્તર પ્રદેશમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સુધી ઘટી શકે. નવેમ્બરના મધ્ય સુધીની અંદર મિત્રો, આપણા ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ અને હરિયાણામાં ઠંડીનું જોર વધવાની શક્યતા અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આમ 15 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર તાપમાનમાં ભારે ઘટાડો થાય તેવી ધારણા જોવા મળશે. અને મિત્રો, 15 નવેમ્બર પછી શિયાળાની સારી એવી ઠંડી પડે તેવા અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો આ રીતે મિત્રો, રાજ્યની અંદર હવે પછી 15 તારીખ પછી ઠંડીની શરૂઆત સાથે, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર રચાણું છે ને ત્યાર પછી પણ નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર બીજી એક વરસાદી સિસ્ટમ બને અને એક અત્યારે માહિતી આવી રહી છે કે નવેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે તે વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થઈ શકે છે. હજુ બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર અત્યારે મિત્રો સાયક્લોનની સિઝન જ ચાલી રહી છે ને ગમે ત્યારે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ જાય, પરંતુ એટલામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ઉત્તરી ભારતના ભાગોમાં આવી શકે છે. પશ્ચિમી વિક્ષોભ અને વાવાઝોડા બંનેની અસરના કારણે આગામી દિવસોમાં ભારતના ઘણા રાજ્યોમાં વાતાવરણીય પલટો, જમ્મુ કાશ્મીર, ઉત્તરીય પાકિસ્તાનના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ને મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નવેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં આવે તેવા પણ અત્યારે સંકેતો જોવા મળી રહ્યા છે. આગામી દિવસોના વેધર મોડલો બતાવીએ પહેલાં તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગામી દિવસોને લઈ ભારે ભવિષ્યવાણીઓ કરી છે. ગુજરાતની અંદર મિત્રો અંબાલાલ પટેલનું કહેવું છે કે સાચી કડકડતી હાડ થીજવતી ઠંડી તો ડિસેમ્બરમાં પડશે. 22 ડિસેમ્બર બાદ ધ્રુજાવી નાખે તેવીને દરિયો થીજાવે તેવી ઠંડી પડી શકે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. પરંતુ અંબાલાલ પટેલે પહેલાં 18થી લઈને મિત્રો 14થી 18 નવેમ્બરની વચ્ચે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર રચાય, દક્ષિણી પૂર્વી તટો પર આ લો પ્રેશરની જબરદસ્ત અસર જોવા મળી શકે છે, જેના કારણે દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદ, તોફાન, આ સાથે કરા પડવાની આગાહી. આગામી 18થી 24 નવેમ્બરની વચ્ચે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું પણ ફૂંકાઈ શકે, પવનો ફૂંકાશે. 19થી 22 નવેમ્બરની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી. અને 11 નવેમ્બરથી ઉત્તરી ભારતના ભાગોની અંદર મિત્રો લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સુધી નીચું જઈ શકે અને રાજ્યમાં ઠંડીના ચમકારાની શરૂઆત 15 તારીખ પછી અને ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી પડી શકે. તો આમ મિત્રો અંબાલાલ પટેલે પણ વાવાઝોડા પશ્ચિમી વિક્ષોભના કારણે નવેમ્બર મહિનાના જે દિવસો છે જેમાં 18, 16 તારીખ પછી ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે યુરોપિયન મોડલ આવી રહ્યું છે જેમાં 19થી 25 તારીખની વચ્ચે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ અને હલચલ જોવા મળે તેવા સંકેતો છે ને બંગાળની ખાડીમાં 22 તારીખથી લઈને 30 નવેમ્બરની વચ્ચે વાવાઝોડાનું અત્યારે એક અનુમાન જોવા મળી રહ્યું છે અને જેની અસરના કારણે મિત્રો 22 અને 23 તારીખ પછી ગુજરાતમાં પણ વાતાવરણીય પલટો આવે, માવઠાની સંભાવના અને દક્ષિણી ભારતના ભાગોમાં તો 12 તારીખ પછી જ ભારે વરસાદ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે જોવા મળી શકે છે. તો આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર કહી શકાય કે 16 તારીખ પછી વાતાવરણીય પલટા શરૂ થાય. દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 16, 17, 18 તારીખ આજુબાજુ વાદળિયું વાતાવરણ, અમુક ભાગોમાં છાટછૂટ રૂપે માવઠું, પરંતુ 22 અને 23 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર પશ્ચિમી વિક્ષોભ પણ આવે તેવી સંભાવના છે ને જેના કારણે જોઈ શકો ઉત્તરી ભારતના ભાગોમાં વરસાદ અને ગુજરાતના વાતાવરણમાં પણ આ મહિનાના અંતિમ અને ડિસેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં માવઠાના સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ ખેડૂતોએ 20 તારીખ પહેલાં પોતાના કામોને પતાવી દેવા જોઈએ, કારણ કે આગામી દિવસોમાં 15 દિવસ પછી ગુજરાતના વાતાવરણમાં એક માવઠું થાય તેવા સંભાવનાઓ અત્યારે વધી છે અને ડિસેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ વાતાવરણી પલટો આવી.